તો જય માતાજી મિત્રો, ફરીથી આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો આજે પૂનમ છે અને પૂનમના દિવસે રણછોડરાય ભગવાનના દર્શન કરવા માટે લાખો ભક્તો આવે છે અહીંયા. તો તમે પબ્લિકનો વ્યૂ જોઈ શકો છો કે અહીંયા કેટલું બધું પબ્લિક રણછોડરાય ભગવાનના દર્શન કરવા માટે આવે છે આ જગ્યા પર. તો આ રીતે તમને મંદિરની બહાર વ્યૂ જોવા મળે છે અને રણછોડરાય ભગવાનના આપણા દર્શન ટૂંક જ સમયમાં કરશું અને તમને પણ કરાવીશું. તો આ તમે મંદિરના બહારનો વ્યૂ તમને આવો જોવા મળે છે. તો લાખો ભક્તોની ભીડ તમને મંદિરની બહાર જોવા મળે છે અને ટૂંક જ સમયમાં હવે મંદિર ખુલશે એટલે આપણે દર્શન કરવા માટે અંદર જઈશું મિત્રો. તો અંદર વિડીયો શૂટ કરવાની મનાય છે, તો એ પણ આપણે તમારા માટે છતાંય રણછોડરાય ભગવાનના દર્શન કરવા માટે વિડીયો થોડો શૂટ કરીશું. તો આ રીતના તમને મંદિરના બહારનો વ્યૂ જોવા મળે છે કંઈક. અને ભક્ત બોડાના રણછોડરાય ભગવાનને દ્વારકાથી અહીંયા લાવ્યા હતા, તે પૂરો ઇતિહાસ તમને આ વિડીયોમાં હું કહીશ. તો હવે આપણે ટૂંક જ સમયમાં રણછોડરાય ભગવાનના દર્શન કરીશું મિત્રો. તો મંદિર ખુલી ગયું છે અને હવે આપણે મંદિરની અંદર જઈશું અને રણછોડરાય ભગવાનના દર્શન કરીશું મિત્રો. તો આ રીતના તમને વ્યૂ જોવા મળે છે અને હવે આપણે અંદર જઈશું મંદિરની અંદર. તો ભીડ એટલી બધી છે કે મિત્રો ના પૂછે વાત, તે છતાંય પણ આપણે દર્શન કરવા માટે જવાનું છે અંદર. તો અંદર પેલા ભાઈ છે ઉપરવાળા કહે છે કે વિડીયો ઉતારવો નહીં, તે છતાંય પણ આપણે વિડીયો ઉતારીશું મિત્રો. અને ટૂંક જ સમયમાં તમને રણછોડરાય ભગવાનના દર્શન કરાવીશું. તો હવે પડદો ખુલે છે મિત્રો. તો જોઈ શકો છો કે આ રીતના રણછોડરાય ભગવાનના તમને દર્શન થાય છે, લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. તો આ રીતના કંઈ તમને પ્રતિમા રણછોડરાય ભગવાનની જોવા મળે છે મિત્રો. અને અહીંયા હજારો સંખ્યામાં ભીડ તમને આ મંદિરમાં જોવા મળે છે. તો બોલો જય રણછોડ. તો આ રીતના તમને રણછોડરાય ભગવાનના દર્શન થાય છે મિત્રો. તો તમે લાઈવ દર્શન કરી શકો છો રણછોડરાય ભગવાનના. ભીડ ઓછી થઈ છે એના માટે આપણને દર્શન થઈ ગયા છે, કેમ કે ભીડ અહીંયા વધારે હતી પહેલાં, મને ભીડ ઓછી થઈ ગઈ છે એટલે દર્શન થઈ ગયા છે આપણા આરામથી. અને હવે આપણે ગોમતી નદીની બાજુમાં જઈશું અને ગોમતી નદીનો ઇતિહાસ પણ તમને જણાવીશું મિત્રો. તો ભક્ત બોડાના હતા તે રણછોડરાય ભગવાનને અહીંયા લાવ્યા હતા ડાકોરમાં. રણછોડરાય ભગવાનના બહુ મોટા ભક્ત હતા બોડાના. તો અહીંયા તમે અહીંયા જે આ તોલાદાન છે એ તમે જોઈ શકો છો કે અહીંયા ભગવાને પોતાનું ઋણ ચૂકવ્યું હતું આ જગ્યા પર, એ જગ્યા છે આ મિત્રો. તો અહીંયા જાતે ભગવાન અહીંયા તોલાયા હતા.
ભક્તો બોડાણા હતા તેમની પત્ની જે ગંગાબાઈ હતી એ પણ અહીંયા આ જગ્યા પર આવ્યા હતા. અને જે બોડાણા હતા તેમના પત્ની ગંગાબાઈ તે સમયની આ જગ્યા તમને અત્યારે પણ જોવા મળે છે. અને પાછળ તમે ફોટા પણ જોઈ શકો છો કે ઘણા બધા બ્રાહ્મણો છે અને ભક્તો બોડાણા તેમની પત્ની ગંગાબાઈના પણ તમને અહીંયા ફોટામાં દર્શન થાય છે. અહીંયા બાજુમાં તમને સિદ્ધિ વિનાયક મંદિરના દર્શન થાય છે. તો અહીંયા બાજુમાં પણ તમે અહીંયા દર્શન કરી શકો છો સિદ્ધિ વિનાયક મંદિરના. અને હવે જે બાજુમાં બીજું મંદિર છે તેના દર્શન કરવા માટે આગળ વધીશું મિત્રો. તો આ બાજુ બીજું મંદિર છે તેના આપણા દર્શન ફાઇનલી કરવાના છે. અને અહીંયા મહાદેવનું મંદિર છે અને શિવલિંગ પણ આવેલું છે. તો આપણે અંદર જઈશું. તે પહેલાં એ બાજુમાં જે બીજું મંદિર છે તેના આપણે દર્શન કરીશું. તે પણ રણછોડરાય ભગવાનનું મંદિર છે. ભક્તો બોડાના અને રણછોડરાય ભગવાનનું મંદિર છે. તો અહીંયા ડાકોર પધાર્યા હતા ભગવાન, તે સમયની બધી પ્રતિમાઓ તમને જોવા મળે છે. અહીંયા જોઈ શકો છો કે ભક્તો બોડાણા છે. અહીંયા બાજુમાં તમને ભક્તો બોડાણા પણ જોવા મળે છે રણછોડરાય ભગવાનની બાજુમાં. તો ભક્તો બોડાણાનો પણ પ્રતિમા અહીંયા તમને જોવા મળે છે. કેમ કે અહીંયા જે લાવ્યા હતા એ ભક્ત બોડાણા લાવ્યા હતા ભગવાનને. દ્વારકા ગયા હતા અને ગાળામાં બેસાડીને ભગવાનને લાવ્યા હતા. તે સમયને અહીંયા પ્રતિમાઓ દર્શાવેલી બધી તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. અને પાછળ આપણને દર્શન થાય છે શ્રી રણછોડરાય ભગવાનના. તો તમે રણછોડરાય ભગવાનના દર્શન કરી શકો છો મિત્રો. આ રીતના તમને બીજું મંદિર છે નાનું, એના તમને દર્શન થાય છે. અને અહીંયા બાજુમાં છે મહાદેવનું મંદિર. તો સ્ટાર્ટિંગમાં તમને અહીંયા જે નંદીજીના દર્શન થાય છે અને અંદર તમને શિવલિંગ જોવા મળે છે નાનું એવું, તો ત્યાંના પણ તમે દર્શન કરી શકો છો મિત્રો. અહીંયા બજરંગબલીની પ્રતિમા પણ તમને જોવા મળે છે બાજુમાં, જોઈ શકો છો. આ રીતના કંઈક વ્યૂ મંદિરનો છે મિત્રો. આ રીતના તમને મંદિરનો વ્યૂ જોવા મળે છે અંદર. અને હવે આપણે ગોમતી નદી છે તે બાજુ આપણે જવાનું છે ફાઇનલી.
તો ગોમતી નદીનો કેવો વ્યૂ છે એ પણ તમને બતાવવાના છે વિડીયોમાં. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો મિત્રો. તો જે ગોમતી નદીમાં છે તે ત્યાં જગ્યાએ ભગવાનને સંતાડવામાં આવ્યા હતા, તે પણ જગ્યા તમને બતાવવાના છે મિત્રો, કે ભગવાનને સંતાડ્યા હતા. તો આ રીતે તમને ગોમતી નદીનો વ્યૂ જોવા મળે છે કંઈક. અને જે સામે મંદિર દેખાય છે તે જગ્યા પર ભગવાનને સંતાડવામાં આવ્યા હતા. તે જગ્યાએ ફાઇનલી હું તમને લઈને જઈશ. તો આ રીતના તમને ગોમતી નદીનો પૂરો વ્યૂ જોવા મળે છે. અને હવે આપણે જે ભગવાનની ચરણ પાદુકા છે અને ભગવાનને જ્યાં સંતાડ્યા હતા તે જગ્યા પર આપણે ફાઇનલી જવાનું છે મિત્રો. ત્યાર પહેલાં તમને આ રીતના તમને વ્યૂ જોવા લઈ જઈશું. તો હવે આપણે જઈશું જે ભગવાનને સંતાડવામાં આવ્યા હતા અને જે ભગવાનની ચરણ પાદુકા છે તેના પણ આપણે દર્શન કરવાના છે મિત્રો. તો એ જગ્યા આવી ગઈ છે, તમે જોઈ શકો છો. તો આ જગ્યા પર ભગવાનને સંતાડવામાં આવ્યા હતા અને અહીંયા ચરણ પાદુકા પણ તમને જોવા મળે છે. તો ચરણ પાદુકાના પણ તમને દર્શન કરાવીશું મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ચરણ પાદુકા છે ભગવાનની, અને જે તુલસી છોડ હતો તે પણ અહીંયા તમને જોવા મળે છે. હા જો અહીંયા તમે દર્શન કરી શકો, ફૂલ છોડને અડકવું નહીં, બરાબર. એટલે અહીંયા જે પણ જગ્યા છે તમારે ટચ કરવું નહીં એવું લખેલું છે અહીંયા. અને આ છે પૂરો ગોમતી નદીનો વ્યૂ. તો જબરજસ્ત તમને વ્યૂ જોવા મળે છે ગોમતી નદીનો, ગોમતી તળાવ કહે છે આમ તો. અને આ છે રણછોડરાય ભગવાનનું મંદિર, પાછળનો વ્યૂ તમને આવો જોવા મળે છે કંઈક. અને હવે આપણે આગળ જઈને તમને ઘણી બધી વસ્તુ બતાવીશું. તો આ રીતના તમને ગોમતી તળાવનો વ્યૂ જોવા મળે છે. અને આ છે પૂરી બજાર ડાકોરની. તો અહીંયા તમે કોઈ પણ વસ્તુની અહીંયા ખરીદી કરી શકો છો મિત્રો. અને અહીંયા તમે બધા નાવ આવેલા છે તો તમે જોઈ શકો છો. તો આટલેથી આપણો વીડિયો છે મિત્રો તે સમાપ્ત કરીએ છીએ. તો અહીંયા જે ડાકોરમાં આ રીતના બધું જોવા લાયક હતું મિત્રો એ તમને બતાવ્યું. પૂરો માહોલ કેવો છે ડાકોરનો એ તમને પૂરો વ્યૂ બતાવ્યો ડાકોરનો. તો આટલેથી વીડિયો સમાપ્ત થાય છે. વીડિયો સારો લાગ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.